જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો? અમે પણ મજામાં છીએ અને આજે આપણે બનાવવાના છે mamrana ladu. તેની માટે મેં અહીંયા એક વાટકા જેટલો ગોળ લીધો છે. તો આપણે વાટકામાં ભરી દઈશું. તો મેં અહીંયા એક વાટકા જેટલો ગોળ લીધો છે. તો આ ગોળને આપણે ગરમ થવા રાખી દઈશું.
તો મેં અહીંયા પહેલેથી જ ચૂલો સળગાવી દીધો છે. તેની ઉપર એક લોયું રાખી દીધું છે. તેમાં આપણે આ એક વાટકા જેટલો ગોળ ઉમેરી દેવાનો છે. અને ગોળમાં આપણે તેલ નથી ઉમેરવાનું, જરૂર પ્રમાણે થોડું પાણી ઉમેરશું. પાણી પણ બહુ વધારે નથી ઉમેરવાનું. ગોળ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મમરાનું માપ કાઢી લઈએ. તો મેં અહીંયા 4 વાટકા જેટલા મમરા લીધા છે. અને ગોળને આપણે સારી રીતે હલાવતું જવાનું છે. ગોળનો પાયો આવે ત્યાં સુધી આપણે ધીમા તાપે હલાવતા રહેવાનું છે. અને મેં અહીંયા ઘરે જ થોડા શાકભાજી વાવેલા છે, કેવા સરસ ઉગી ગયા છે. તો તાપ એકદમ ધીમો જ રાખવાનો છે, વધારે નથી રાખવાનો, નહીંતર ગોળ દાઝી જશે. તો સરસ રીતે આપણે આ ગોળને ઉભરો આવી ગયો છે. તો મેં અહીંયા એક વાટકીમાં પાણી લીધું છે અને તેમાં આપણે થોડો ગોળ ઉમેરી દઈએ અને હાથ વડે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, હજી તરત જ આમ કડક નથી થતો ગોળ. તો આપણે હજી થોડી વાર ગોળને આવવા દઈશું. થોડી વાર આપણે સતત હલાવતા રહીશું ગોળને. થોડી વાર પછી આપણે ફરીથી વાટકી લઈશું. તો નાખ્યા ગોળનો પાયો નાખ્યા ભેગું જ આમ ઢગલી થઈ ગઈ છે અને આમ ભેગી પણ થઈ ગઈ છે હાથમાં. જો ગોળ પાણીમાં રેળાય તો બરાબર ન આવ્યો હોય. તો આપણે આ સરસ એવો ગોળ આવી ગયો છે. તો તેમાં આપણે એક વાટકી ઘી ઉમેરીશું. સોરી, એક વાટકી નહીં, એક ચમચી. જો તમે ઈચ્છો તો એક ચમચી માખણ પણ ઉમેરી શકો છો.
એક ચમચી માખણ ઉમેર્યા પછી અથવા તો એક ચમચી ઘી ઉમેર્યા પછી સતત હલાવી અને તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણે સરસ એવો ગોળનો પાયો આવી ગયો છે, તો તેને આપણે મમરામાં ઉમેરી દઈશું અને તાવીથાની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકલા હાથે પણ આટલા લાડવા બની જાય છે, કારણ કે વધારે લાડવા બનાવવા જઈએ તો પછી સુકાઈ જાય. એટલે ફટાફટ આપણે આ તાવીથેથી મિક્સ કરી અને લાડવા વાળી લેવાના છે. પછી જરાય વાર નથી લગાડવાની, નહીંતર સુકાઈ જશે તો જલ્દી લાડવો નહીં વળે. તો તમે પાણી અથવા તેલ હાથમાં લગાવી શકો છો. મેં થોડું પાણી હાથમાં લગાવી દીધું છે અને તમે ઈચ્છો તેવડી સાઈઝના લાડુ વાળી શકો છો. અહીંયા સરસ એવો આપણો લાડવો વળાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. છૂટો પણ હાથમાં નથી પડતો. સરસ રીતે આપણો આ લાડવો બની અને તૈયાર થઈ ગયો છે. તો તેવી જ રીતના હું તમને બીજો લાડવો પણ વાળીને બતાવું છું. જો ગોળ કાચો રહેશે તો જલ્દી લાડવા આવી રીતના નહીં વળાય. સરસ એવો ગોળ આવી જાય એટલે તરત આવા લાડવા પરફેક્ટ બને છે. આવી જ રીતના આપણે બધા જ લાડવા વાળી લેવાના છે. તો મેં અહીંયા બધા જ લાડવા બનાવી લીધા છે. તમે ઊંચો કરીને નીચે મૂકશો તો પણ આ લાડવો એમ છૂટો નહીં પડે અને ખાવામાં પણ કઠણ નહીં લાગે. તો સરસ એવા આપણા લાડુ બનીને તૈયાર છે.
જો તમને મારો આ મમરાનો લાડવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.